નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર ખેડૂતોના વહારે આવ્યા છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીને માવઠાના કારણે થયેલ ખેતી પાકના નુકસાનના વળતર માટે પત્ર લખાયો છે. સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર ખેડૂતોની વહારે આવ્યા છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીને માવઠાના કારણે થયેલ ખેતી પાકના નુકસાનના વળતર સામે પત્ર લખાયો છે. તુવેર, સોયાબીન, તમાકુ સહિતના પાકોને સો ટકા નુકસાન પહોંચ્યું છે, તો ખેડૂતોને બિયારણ અને ખાતર લાવવામાં મુશ્કેલી ન પડે તે માટે આ પત્ર લખવામાં આવ્યો છે. તેમાં બે દિવસ સતત વરસાદ પડવાથી ધરતીપુત્રો ચિંતિત હતા, ત્યારે સરકાર યોગ્ય વળતર ચૂકવે તેવી સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પત્ર લખ્યો છે.
આજે ગાંધીનગર ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને પત્ર દ્વારા જે ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ફરી નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં સો ટકા નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને અને એમને ખૂબ સારો એવો ટેકો થાય. કારણ કે આ વખતે હું એવું માનું છું કે આ માવઠું નહીં પણ આ ચોમાસા રૂપી વરસાદ હતો, વરસાદનું પ્રમાણ પણ ખૂબ હતું અને સાથે સાથે જે નુકસાની ખેડૂતોને મળી છે એક ભરપાઈ થઈ શકે તેવું સરકાર તરફથી કોઈ આયોજન થાય એવી મારી રજૂઆત છે. મને વિશ્વાસ છે કે આવતીકાલની કેબિનેટની અંદર સો ટકા સરકાર ખેડૂતો માટે સારો એવો નિર્ણય લેશે. એટલું જ કહી અને ફરી એક વખત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને હૃદયથી ખેડૂતો વતી અપીલ કરું છું.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.